મિત્રો, ચૌદમી પંદરમી સદીનો સમય હતો જ્યારે અરબી જ્યોતિષશાસ્ત્રના પાઠ્યપુસ્તકમાં ધનુ રાશિનું ચિત્ર બનાવવામાં આવ્યું. જ્હોન એલર્ટ બોડી દ્વારા ઇરિયોનગ્રાફીમાં પ્રકાશિત એક લેખમાં ધનુ રાશિનું પ્રતિકાત્મક ચિત્ર વિશ્વમાં બતાવવામાં આવ્યું હતું. તે સમયે દુનિયાએ માન્યું કે ભારતીય જ્યોતિષમાં ધનુ રાશિનું કેટલું મહત્વ છે અને શા માટે તેને વિશ્વની સૌથી નસીબદાર રાશિ કહેવામાં આવે છે. આજે આપણે જાણીશું કે ધનુ રાશિ કેવી રીતે બને છે, તેઓને સૌથી વધુ શું ગમે છે, ધનુ રાશિના લોકોની નબળાઈ શું છે, તેઓ શા માટે ચિંતિત છે, ધનુ રાશિનો ભાગ્યોદય ક્યારે થાય છે, ધનુ રાશિના અભ્યાસ કેવો હોય છે, તેની કારકિર્દી શું છે, ધનુ રાશિને પ્રેમ કરતી રાશિઓ કઈ છે અને તેમના જીવનસાથી કેવા હોય છે. આજના વિડીયોમાં તમને ધનુ રાશિના લોકો વિશે સંપૂર્ણ માહિતી મળશે, જન્મથી લઈ મૃત્યુ સુધી. હું દરેક બાબતનું ઊંડાણપૂર્વક વિશ્લેષણ કરીને તમને માહિતી આપવાનો છું, તો ધીરજથી સાંભળો, કારણ કે આજે હું તમને જે કહીશ તે ઇતિહાસમાં કોઈએ તમને જણાવ્યું નહીં હોય. આજે આ બધું જાણીને તમે જાણી શકશો કે તમે તમારી રાશિ અને તમારી શક્તિનો ઉપયોગ કેવી રીતે કરી શકશો. વૈદિક સાધના આધ્યાત્મિક કેન્દ્રમાં હું પ્રદીપ મહેતા આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. ધનુ રાશિને સમજતા પહેલાં તમારે આકાશમાં તારામંડળને જોવું પડશે. જ્યારે તમે આકાશમાં જુઓ છો ને ત્યારે તમે જોશો કે આપણી આકાશ ગંગાની મધ્યમાં સ્થિત છે. તેને તારામંડળમાં બાર મુખ્ય તારાઓ છે. સાથે સાથે ઘણા બધા નાના તારાઓ મળીને એક આકાર બનાવે છે, જેને આપણે ધનુરાશિ કહીએ છીએ. હવે જ્યારે તમે ત્યાં જુઓ ત્યારે તમને ખબર પડશે કે ધનુરાશિનો આકાર ધનુષ્ય દોરતી લાકડીના આકારવાળા તીરંદાજના ખરબચડા દેખાવથી બનેલો છે અને આ ધનુરાશિ છે, જેનું નામ ભ, થ, ભ, ઢ અક્ષરોથી શરૂ થાય છે. જ્યોતિષશાસ્ત્ર અનુસાર રાશિ ચક્ર બસો ચાલીસથી બસો સિત્તેર ડિગ્રી સુધી વિસ્તરેલું છે, જેમાં મૂળ નક્ષત્રના ચાર ચરણ, પૂર્વાષાઢાના ચાર અને ઉત્તરાષાઢા નક્ષત્રનો એક ચરણનો સમાવેશ થાય છે. આપણા ધાર્મિક ગ્રંથો અનુસાર તેમનું સ્વરૂપ અડધું માનવ અને અડધું ઘોડાનું હોય છે. જ્યારે તમે ધનુ રાશિની પસંદ અને નાપસંદ વિશે જાણવા માંગો છો ને, તો સૌથી પહેલાં તમારે તેમના સ્વભાવ વિશે જાણવું પડશે. જ્યોતિષશાસ્ત્ર અનુસાર ધનુ રાશિના લોકોનું વ્યક્તિત્વ આદર્શવાદી અને પ્રામાણિક હોય છે. તેઓ અધીરા, ઉત્સાહી, સરળ, નિર્ભય, પ્રેરણાત્મક હોય છે અને જો તમે તેમને નજદીકથી જોશો ને તો શાંત લક્ષણોવાળા, આસ્તિક દેખાય છે. તેઓ રોમેન્ટિક અને નાટકીય પ્રકૃતિના પણ હોય છે.
તેથી જ તેઓ મહાન પ્રેમીઓ, મહાન સમૃદ્ધ બનવાની ઈચ્છા રાખે છે. આ લોકોને શારીરિક પ્રવૃત્તિ કરવી ગમે છે. આ લોકો જન્મથી જ પોતાની સ્વતંત્રતા માટે જીવે છે. જો કોઈ તેમને કોઈ પણ પ્રકારના બંધનમાં બાંધવાનો પ્રયત્ન કરે છે ને, તો તે તેને ક્યારેય નથી ગમતું. પછી તેઓ સંબંધ તોડવામાં પણ વિચારતા નથી. આ લોકોનું એક જ સપનું હોય છે, દુનિયામાં તમામ ભૌતિક સુખો મેળવવા અને માણવા. હા, જ્યારે આ લોકો એક ચોક્કસ ઉંમરે પહોંચે છે ને, તો એ દરેક વસ્તુનો આનંદ માણે છે. ત્યારે તેઓ સમાજ સેવા, ધર્મમાં પણ રસ લે છે. તેમનું પાછલું જીવન ધાર્મિક કાર્યોમાં પસાર થાય છે. ધ્યાન, યોગ, ઉપાસના, સત્સંગ અને પ્રવચનોમાં ભાગ લે છે. ધનુ રાશિના લોકો કોઈને કોઈ બાબતથી પરેશાન રહે છે, કારણ કે ધનુ રાશિના લોકો પોતાની વાણી પર નિયંત્રણ નથી રાખી શકતા. તેમનો સ્વભાવ જિદ્દી હોય છે, તેથી તેઓ પોતાની ઈચ્છાઓ પૂરી શક્તિથી પૂરી કરવાનો પ્રયાસ કરે છે અને ત્યાં જ કંઈક ખોટું થાય છે. જો કોઈ તેમની ટીકા કરે છે ને, તો તેઓ પોતાની જાતને કાબૂમાં નથી રાખી શકતા. તેઓ બોલી નાખે છે. વધારે પડતું બોલવું તેના પર ભારે પડે છે. તેઓ સહજ રીતે નીડર સ્વભાવના હોવાથી તેઓ તેમના મનમાં અતિશય ઉત્સાહને કારણે તેમનો જે હેતુ છે ને એ ગુમાવી બેઠે છે. ક્યાંક ને ક્યાંક અસલામતીનો અહેસાસ પણ થાય છે. તેથી તેઓ નિર્ણયો અને ન્યાય પ્રત્યે શંકાશીલ બને છે. કેટલીક વાર તે સમજી શકતા નથી કે મારી મર્યાદા શું છે અને પછી તે મર્યાદા વટાવી દે છે. ભૂલથી બીજાની લાગણીઓને ઠેસ પહોંચાડે છે. આ તેમની મુખ્ય નબળાઈ છે. જો કે તમે આ નબળાઈ પર કામ કરો છો ને, તો તમે ઘણું બધું કરી શકો છો. અને જેમને આના પર કામ કર્યું છે તેઓ ધીરુભાઈ અંબાણીથી લઈ અને મોટા મોટા વિશ્વના પ્રસિદ્ધ વ્યક્તિઓ બની ગયા છે. ધનુ રાશિના જાતકોનો ભાગ્યોદય ચૌદથી એકવીસ વર્ષની વચ્ચે થાય છે. આ તેમનો સૌ પ્રથમ ભાગ્યોદય છે. પછી તેઓ જેમ જેમ જીવનમાં આગળ વધતા જાય છે તેમ તેમ તેની પ્રગતિ થાય છે. પરંતુ જ્યારે તેઓ પાંત્રીસ વર્ષના થાય છે ને, ત્યારે તેમનું બીજો ભાગ્યોદય પાંત્રીસથી બેતાલીસ વર્ષની વચ્ચે છે. પછી તેઓ ધીમે ધીમે પ્રગતિ કરે છે અને પછી જ્યારે તેઓ છપ્પન વર્ષની ઉંમરે પહોંચે છે ત્યાંથી લઈ ત્રેસઠ વર્ષની ઉંમર સુધી તેનો વધારે ભાગ્યોદય થાય છે. અને ધનુ રાશિના લોકો માટે આ સુવર્ણ સમય હોય છે. આ સમયે તમે જે કરવા માંગો છો તમે તેને અહીં પ્રાપ્ત કરી શકો છો. જ્યોતિષશાસ્ત્રમાં જો કોઈને વિશ્વનો સૌથી મહાન પ્રેમી કહેવામાં આવે છે ને, તો તે ધનુ રાશિનો છે, કારણ કે તેઓ પ્રાણીઓ અને મનુષ્ય બંને માટે ભૂખ ધરાવે છે. તેથી જ તેમના એક કરતાં વધુ સંબંધો છે. જો કે આ લોકો બાર રાશિઓમાંથી તમામ રાશિઓ તરફ આકર્ષિત થાય છે, પરંતુ મેષ, સિંહ અને કુંભ રાશિ તેમના પ્રેમ માટે શ્રેષ્ઠ રાશિ માનવામાં આવે છે. અને આ લોકો કન્યા અને તુલા સાથે પણ સારા સંબંધો બનાવી શકે છે, કારણ કે તેમના ગુણો સાથે સરળતાથી ગોઠવાઈ જાય છે અને તેના કારણે તેમનો સંબંધ વધુ મજબૂત બને છે અને પ્રેમ અંત સુધી પહોંચે છે.
લગ્ન લગ્ન વૃદ્ધાવસ્થા સુધી ચાલે છે. હવે તેમની પાસે શિક્ષણમાં બે શક્તિઓ છે. એક તો તેઓ ભણ્યા પછી ઉચ્ચ વિભાગોમાં પહોંચે છે અને બીજું તેઓ જે શિક્ષણ મેળવે છે તેનાથી મોટા ઉદ્યોગપતિ બની જાય છે. ધનુરાશિ લોકોને ઉચ્ચ શિક્ષણમાં રસ હોય છે. તેઓ વાંચન, લેખન અને અજાણ્યા વિષયોની શોધખોળમાં હંમેશા રહ્યા કરે છે અને આનંદ માણે છે. તેઓ સારા વિદ્યાર્થીઓ હોય છે અને ખૂબ સારા પરિણામો લાવે છે. તેમને પડકારો સ્વીકારવાનું ગમે છે. તેથી તેઓ સાયન્સ, મેડિકલ, એન્જિનિયરિંગ, આઈટીમાં વધુ રસ ધરાવે છે. એકવાર તે ઉચ્ચ શિક્ષણમાં પ્રવેશ કરે છે ને તો તે ઊંચાઈ સુધી પહોંચીને જ પાછા વળે છે. કેટલાક જ લોકો એવા હોય છે જેઓ પોતાનું શિક્ષણ અધૂરું છોડીને ધંધો કરે છે. ધનુરાશિના લોકો શાળા અને ધાર્મિક સંસ્થાના સ્થાપક બને છે. ખોરાક, કપડાં, બેંક, કાયદો, સાહસિક, કલાકાર, લેખક, વેપારી, પંડિત, દેશભક્ત, ખનિજ સાથે જોડાય છે. તેઓ આવકવેરા, વેચાણવેરા વિભાગ અને રાજ્યના કર્મચારીઓ પણ બને છે. તેઓ થિયેટર આર્ટ, ફાઇન આર્ટ, સોના અને ચાંદીના વ્યવસાય અને હોસ્પિટલમાં પણ સારી એવી પ્રગતિ કરે છે. તેમનો સ્વભાવ મૂળભૂત રીતે ઉર્જા અને ઉત્સાહનો હોય છે. તેથી તેઓ એક કલાકાર બનીને દેશ સમક્ષ પોતાની જાતને રજૂ કરે છે. તેમનામાં હિંમત, જ્ઞાન, ગણતરી અને નેતૃત્વના ગુણો હોય છે. તેથી જ્યારે તેઓ સ્વતંત્ર રીતે વ્યવસાય પર જાય છે ને ત્યારે તેઓ મહાન બને છે. દેશના મોટા ઉદ્યોગપતિ બનાવી જાય છે, મોટી કંપનીઓ ચલાવે છે, પોતાના હાથે ઘણા લોકોને રોજગાર આપે છે. પ્રારંભિક કાળમાં નોકરી કરે છે, પણ તેમનું સપનું હંમેશા સ્વતંત્ર બિઝનેસનું હોય છે. જ્યારે તેમનું નસીબ ચમકે છે ને, સમય પસાર થાય છે ને, તો તે તેના સપનાને સપનાને પ્રાપ્ત કરી લે છે. આ હતી ધનુ રાશિની જાણકારી. કોમેન્ટમાં લખજો તમારે શું જાણવું છે. જય ગુરુદત્ત, જય ગિરનારી.